Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 14 જાન્યુઆરીએ આવનાર ઉત્તરાયણ પર્વને લઈ સમગ્ર રાજ્યમાં ઉત્સાહનો માહોલ છે, પરંતુ આ ઉત્સાહ વચ્ચે મૂગા અબોલ પક્ષીઓ અને પ્રાણીઓના જીવ જોખમમાં મુકાતા હોવાની ચિંતા પણ સામે આવી છે. પતંગના દોરાથી દર વર્ષે અનેક પક્ષીઓ ઘાયલ થાય છે અને ઘણા પક્ષીઓના મોત પણ નિપજતા હોય છે. વન વિભાગનું કહેવું છે કે સવારે 6થી 9 અને સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન પક્ષીઓ ઉડાન ભરે છે અને માળામાં પરત ફરે છે. આ સમયગાળા દરમિયાન પતંગ ન ઉડાડવાથી પક્ષીઓને બચાવી શકાય છે. VADODARA કરુણા અભિયાન તથા રાજ્ય સરકારના સહયોગથી શહેરમાં 42 કલેક્શન સેન્ટરો અને બચાવ કેમ્પો શરૂ કરાયા છે, જ્યાં 400થી વધુ વોલેન્ટિયર્સ ફરજ પર રહેશે. કોઈપણ ઘાયલ પક્ષી જોવા મળે તો વન વિભાગના ટોલ ફ્રી નંબર 1800 233 2136 પર તાત્કાલિક જાણ કરવા અપીલ કરવામાં આવી છે.
પણ આપણી સાથે જોડાશે. બીજું એક ખાસ છે. વડોદરાવાસીઓને નમસ્કાર. ચાલુ વર્ષે 2026 રાજ્ય સરકાર દ્વારા ઉત્તરાયણનું જે કરુણા અભિયાન ચાલી રહ્યું છે, એમાં VADODARA વન વિભાગ દ્વારા ખૂબ સારી તૈયારી થઈ રહી છે અને ગયા વર્ષની માફક આ વર્ષે પણ જે સંસ્કારી નગરી આપણી વડોદરાવાસીઓ છે એ લોકો બહુ ખૂબ જ ધ્યાનપૂર્વક આનંદ અને ઉત્સાહ સાથે ઉત્તરાયણના પર્વને મનાવે એવી વન વિભાગ દ્વારા શુભેચ્છા આપું છું. ખાસ કરીને આપણું આ પર્વ રાજ્ય સરકાર દ્વારા આપણા જે વન્યજીવો છે, ખાસ કરીને પક્ષીઓ જે સવારે વિહંગ કરતા હોય છે અને સાંજે વિહંગ કરતા હોય છે, તો ખાસ કાળજી આપણે રાખીએ. સવારે 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવીએ તો ઘણા બધા પક્ષીઓનો બચાવ થશે અને ઘાયલ થતાં અટકશે. કરુણા અભિયાન દ્વારા રાજ્ય સરકાર દ્વારા જે સૂચના મુજબ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ શહેરની અંદર 42થી વધુ કેમ્પો રાખવામાં આવે છે. આ સાથે એનજીઓ સ્વયંસેવકો જોડાશે અને 400થી વધુ વોલેન્ટિયરો નોંધાશે અને એનું સારવાર કેન્દ્ર રાખવામાં આવે છે. ખાસ કરીને પશુપાલન વિભાગ આપણી સાથે જોડાયેલો રહેશે દર વર્ષની માફક અને આપણું મુખ્ય સેન્ટર આપણું જે સયાજીબાગ નર્સરી છે એ રહેશે અને ત્યાં આણંદથી ટ્રેનિંગ ડૉક્ટર્સની 15 ડૉક્ટરની ટીમ પણ રહેશે અને 3 ઓટી સેન્ટર પણ અહીંયા રાખવામાં આવ્યા છે. ખાસ આપણા જે ભૂતળી જપા પશુપાલન વિભાગ છે, જે વેટનરી હોસ્પિટલ, ત્યાં આગળ પણ સારવાર કેન્દ્ર છે અને પંડ્યા બ્રિજ ખાતે પણ સારવાર કેન્દ્ર રાખવામાં આવ્યું છે. જે 42 જે આપણા કલેક્શન સેન્ટરો છે ત્યાં જગ્યાએ પણ જો ઘાયલ થયેલા પક્ષીઓ આવશે ત્યાંથી એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ માટે વિભાગ દ્વારા પૂરતા દવાનો જથ્થો પણ આપવામાં આવશે અને દરેક વેટનરી હોસ્પિટલ ખાતે પણ વન વિભાગ દ્વારા દવાઓ આપવામાં આવે છે.